એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. ગામના ચોરે ભેળા થઈએ એટલે સ્વાભાવિક છે કે મેળાવડો જામે, અને મેળાવડો જામે તો વાતું થાય. વાતું અલક મલકની વાતું હોય. ખેડૂત ભાઈઓ મળે એટલે ખેતીની વાતો થાય ને હમણાં તો ખેતીમાં ખાસ કરીને ઘણા બધા પરિબળો અસર કરવા લાગ્યા છે. અમારે કચ્છીમાં તો કવિ તેજની એક કવિતા છે કે સેજ તપે તો ચાંદની ઠરેતી, સેજ તપે તો ચાંદની ઠરેતી, ડેસો કમ કેડા કુદરત કરેતી, મિયણા વસે તા વીર વરેતી, ડેસો કમ કેડા કુદરત કરેતી. મતલબ થાય છે કે સૂર્ય એના સમયે તપે છે, ચાંદની શીતળતા આપે છે, વરસાદ વરસે છે અને દરિયામાં ભરતી ઓટ આવે છે. કુદરતનું આ નિયમિત ચક્ર છે, એ એના સમયે એનું કામ કરતું જ રહે છે. અને હા, અમારે કચ્છીમાં તો વળી એમ પણ પાછું કહેવાયું છે કે કુદરત જે સાથ કે છડે કરે ને પા વ્યાસું કરે લે વિકાસ. કુદરત જે સાથ કે છડે કરે ને પા વ્યાસું કરે લે વિકાસ, મતલબ જો મંજીરો પા લાટ પ્યા વજાયું પાંચી કલાકે છાબાશ. આપણા નજીવા એવા સ્વાર્થ માટે, મતલબ માટે આપણે કુદરતનો સાથ છોડી દીધો. વિકાસની આંધળી દોટમાં વિનાશ વહોરી લીધો. ખરેખર તો કુદરતી તત્વોને, કુદરતી સંસાધનોને અનુકૂળ થઈ અને એનું સંવર્ધન થાય એવી રીતે આપણે વર્તવાની જરૂર હતી, પણ એના બદલે આપણે કુદરતી સંસાધનોનું દોહન કરી અને એ પણ આડેધડ દોહન કર્યું. જમીનમાંથી ખનીજો ખેંચી લીધા, પાતાળમાંથી પાણી પણ ખેંચી લીધું અને જંગલો તો રહેવા જ ક્યાં દીધા. પરિણામ આજે આપણે ભોગવીએ જ છીએ, જેને globalwarmingનું નામ અપાયું છે. પણ ખરેખર તો છે શું? જળવાયુનું પરિવર્તન તો થઈ ચૂક્યું છે અને એનું સૌથી મોટું નુકસાન જો થયું હોય તો એ પાક ઉત્પાદન પર છે. પાક ઉત્પાદન પર જળવાયુ પરિવર્તનની સૌથી વિપરીત અસર થઈ છે.
કેમ કે મોસમનું ચક્ર જ બદલાઈ ગયું છે. આજે આપણે પાક ઉત્પાદન પર જળવાયુ પરિવર્તનની જે વિપરીત અસર થઈ છે એની વાત તો કરવાના જ છીએ. હવામાનમાં ઓચિંતા બદલાવો આવવા લાગ્યા છે. કમોસમી વરસાદ કે માવઠા અથવા તો મોસમમાં ઠંડી ન પડવી, અતિશય ગરમી થવી, આ બધા મોસમના પરિવર્તનને કારણે જે મોસમનો પાક છે એમાં જો એને અનુકૂળ હવામાન રહે તો જ વ્યવસ્થિત ઉત્પાદન મળે અને ખેડૂત મિત્રો પણ એ રીતે એ પાકની કાળજી લઈ શકે. પણ ઓચિંતા હવામાનમાં બદલાવ આવે એના કારણે પાકની વૃદ્ધિ ઉપર પણ અસર પડે અને સરવાળે ઉત્પાદન પર પણ અસર પડે. કેમ કે નિયમિત વર્ષોમાં જે રીતે ખેતી થતી હોય અને એ રીતે ખેડૂતે ગણતરી માંડી હોય, પણ તમામ ગણતરી આ હવામાનમાં બદલાવથી એની ખોટી પડી જાય અને પરિણામે ખેતીમાં નુકસાન થાય. ગમે ત્યારે ઓચિંતું માવઠું થઈ જાય, વરસાદ આવી પડે તો ઊભો પાક હોય કે તૈયાર મોલ હોય એને નુકસાન થાય અથવા તો રોગ જીવાતનો ઉપદ્રવ વધી જાય તો એને નિવારવા માટે વધારાનો ખર્ચ કરવો પડે. એટલે ગણતરી છે જે ખર્ચની એ ઊંધી વળી જાય અને બીજી બાજુ ખેડૂત એ પોતાના ઉત્પાદનની જે પડતર છે એ ઘટાડવાનો પ્રયત્ન સતત કરતો હોય તો એ પણ ન થઈ શકે. એટલે ઉત્પાદન મળે તો પણ મોંઘું પડે, સામે બજાર ભાવમાં પણ અનિશ્ચિતતા એટલી જ પ્રવર્તે. એટલે ખેડૂતને બે છેડા ભેગા કરવામાં જ બહુ મુશ્કેલી અનુભવવી પડે અને મોટે ભાગે અને કેટલાક વખતે દેવું પણ કરવું પડે. આ બધા પ્રશ્નોથી ખેડૂતે નિપટવાનું જ હોય છે. ઓચિંતા હવામાનમાં પરિવર્તન આવવાથી વિપરીત પરિણામો જોવા મળે છે એ તો આપણે જાણીએ જ છીએ. લીમડામાં ફૂલો વહેલા આવી જાય કે આંબામાં મોર વહેલો આવી જાય અને પછી ઓચિંતી ગરમી પડે તો એ મોર બધો બળી જાય, પરિણામે કેરીના ઉત્પાદન પર અવળી અસર પડે. તો શિયાળુ ઉત્પાદનમાં શિયાળુ શાકભાજી છે એને ઠંડી જોઈએ. શિયાળુ પાક છે, ઘઉં છે, રાયડો છે, એને પણ વ્યવસ્થિત રીતે ઠંડી જોઈએ. અમુક પાક અવસ્થા હોય ત્યારે એને ઝાકળ જોઈએ. દાખલા તરીકે ઘઉંને વાવેતર પછી થોડો ટાઈમ ઝાકળવાળું વાતાવરણ હોય તો એ વધુ માફક આવે, કારણ કે એમાં જે ફૂટ નીકળવાનો સમય છે ત્યારે જો ઝાકળ આવે તો ફૂટ બરાબર નીકળે અને વ્યવસ્થિત નીકળે. એટલે જેટલા ફૂટ વધારે નીકળે એટલા કણસલા વધુ બેસે અને પાક ઉત્પાદન સારું મળે. તો રાયડામાં જ્યારે પાક થવા આવ્યો હોય ત્યારે ઝાકળ કે વાદળછાયું વાતાવરણ હોય તો ફૂગનો ઉપદ્રવ થાય, એટલે જીરું છે, રાયડો છે, ઈસબગુલ છે, એવા બધા પાકો ઉપર માવઠા જેવી પરિસ્થિતિ સર્જાય અથવા તો ઝાકળ આવે તો વિપરીત અસર થાય. પરંતુ હા, એટલું ખરું કે હવે હવામાનની આગાહીઓ સચોટતાથી થવા લાગી છે, વધુ ચોક્કસ થવા લાગી છે, જેના કારણે ખેડૂત અગાઉથી જાણી શકે કે આ આ વસ્તુ થઈ શકે એમ છે અને એ પ્રમાણે પોતાના પાકને બચાવવાનો પ્રયત્ન જરૂર કરી શકે. પરંતુ ઉપર આભ ને નીચે ધરતી, એમાં પાક ઊભો હોય એને બચાવવું મુશ્કેલ તો છે જ. ડુંગળી જેવા પાકની વાત કરીએ તો કચ્છમાં તો એક ગામ છે મથડા. આ મથડા ગામમાં તો ડુંગળીની જ ખેતી થાય અને મથડાની ડુંગળી વખણાય પણ ખરી, પણ એમાંય હવામાનની અસર તો પોતાનો ભાગ ભજવે જ છે ને. ડુંગળીમાં સફેદ, લાલ, ભૂરી એમ ત્રણેય પ્રકારની ડુંગળીની બજાર માંગ તો હોય જ છે. સફેદ ડુંગળી પ્રોસેસિંગમાં વધુ ઉપયોગમાં આવે, કેમ કે એમાંથી પાવડર બનાવવામાં આવે છે, જ્યારે લાલ અને ભૂરી ડુંગળી ખાવામાં વધુ વપરાય છે. સફેદ ડુંગળીના ફળ મોટા થાય છે, એટલે પરિણામે જ્યાં ડિહાઇડ્રેશન કરતી ફેક્ટરીઓ હોય એની નજીક જો ખેડૂત હોય તો એ આ પાક વાવીને એમાંથી સારું વળતર મેળવી શકે. વળી પાછું વિપરીત હવામાન જ્યારે થઈ જાય ત્યારે પાકમાં ફલીનીકરણની અવસ્થા હોય તો એના પર પણ અસર પડે. ભેજવાળું વાતાવરણ હોય એટલે ફૂગ અને સુકારાના પ્રશ્નો પણ ઉદ્ભવે, એટલે ફૂગનાશકો અને જંતુનાશકો ખરીદવા પડે. પાછું જમીનમાં પણ પોષક તત્વોની ખામી ન સર્જાય એ માટે ફાલ વધારવા માટેના જે ટોનિક છે એ પણ ખેડૂતોએ ખરીદવા પડે. એટલે સરવાળે જે પાકની પડતર છે એ વધતી જાય. તો સામે એવી દલીલ આવે કે સજીવ ખેતી અથવા તો પ્રાકૃતિક ખેતી કરીએ તો આ પ્રશ્ન નડે કે નહીં? પણ સાવ એવું નથી. પ્રાકૃતિક ખેતી કરવામાં પણ જે હવામાનના પરિવર્તન છે એ તો અસર કરવાના જ છે. બધી જમીનમાં જો સજીવ ખેતી કરવામાં આવે તો ઉત્પાદન મેળવવું અઘરું પડે અને રોગ જીવાત સામે પણ કાબુ મેળવવો અઘરો પડે. એટલે પ્રાકૃતિક ખેતીને પણ સમજી વિચારીને કરવી જોઈએ. રાસાયણિક ખાતરનો આડેધડ ઉપયોગ કરવા કરતાં જરૂર મુજબ થોડું રાસાયણિક ખાતર પણ વાપરીએ અને સાથે સાથે કમ્પોસ્ટ અને કુદરતી ખાતરોનો ઉપયોગ વધારેમાં વધારે થાય એવું પ્રયાસ જરૂરથી કરીએ. આવો મધ્યમ માર્ગ અપનાવીએ તો ખેતીમાં થોડી બરકત લાવી શકાય. બાકી પ્રાકૃતિક ખેતી કરવી હોય તો જે પાકમાં રોગ જીવાતનો ઉપદ્રવ ખૂબ ઓછો થતો હોય એવા પાકની પસંદગી કરવી પડે. બાકી શાકભાજી પાકો વાવવા હોય તો પ્રાકૃતિક ખેતી કરવી અઘરી પડે. બીજું હવે મોટે ભાગે તાજેતરના થોડા વર્ષોની તારીજ લઈએ તો ઠંડી મોટે ભાગે પાછોતરી થઈ ગઈ છે. એટલે ઉનાળુ વાવેતર કરવું હોય તો ઠંડી ઓછી થાય પછી વાવેતર કરવામાં આવે તો સફળતા મળી શકે. અને ક્યારેક પાછું એવું બને કે ઠંડી ઓછી થઈ જાય અને ગરમી છે એની શરૂઆત વહેલેથી થઈ જાય, એટલે એ રીતે પણ ખેડૂત ભાઈઓને તો સંભાળવું જ રહ્યું. અને આવું થાય ત્યારે પિયત વધારે આપવું પડે, નહીંતર પાક બળી જાય ઓચિંતી ગરમી આવવાથી. એટલે આવે વખતે સૌથી મહત્ત્વનું કામ પાકને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે એ જોવું જરૂરી છે. અને એમાં પણ સલ્ફર એ પાક માટે બહુ મહત્ત્વનું તત્વ ગણવામાં આવે છે, કેમ કે જમીનમાં સલ્ફરની હાજરી જો પૂરતા પ્રમાણમાં હોય તો જ એને આપવામાં આવતું નાઇટ્રોજન પૂરેપૂરું કામ કરે. એ પછી યુરિયા સ્વરૂપે હોય કે કુદરતી છાણિયા ખાતર સ્વરૂપે હોય. હવામાન બદલાવની વિપરીત સમસ્યાથી બચવા માટે હવામાનની અનિશ્ચિતતાને સામે પ્રતિરોધક શક્તિ ધરાવતું હોય એવું બિયારણ વાપરવાથી પણ થોડો ફાયદો થઈ શકે, કેમ કે આવું બિયારણ છે એ હવામાન પરિવર્તનની સામે ઝીંક ઝીલી શકે, એટલે સારા અને હવામાનના બદલાવની સામે ઝીંક ઝીલી શકે એ પ્રકારના બિયારણો અંગે માહિતી મેળવવી જોઈએ અને એ બિયારણનો ઉપયોગ કરવો જોઈએ. વધુ પડતી ગરમીની અસરને પણ નિવારવા માટે મલ્ચિંગ જેવી ટેકનિક પણ અપનાવી શકાય. આમ હવામાન બદલાવ આવી ચૂક્યો છે તો એ બદલાવથી પાક ઉપર થતી વિપરીત અસરને રોકવા માટે ખેડૂતોએ સજ્જ રહેવું પડશે અને અલગ અલગ ટેકનિકો શીખવી પડશે. યોગ્ય બિયારણ અને યોગ્ય ખેત આયોજન કરવું પડશે. ખેત વિભાજનથી પણ આ સમસ્યા સામે લડી શકાય એમ છે. એક જ પાક ઉપર આધારિત નહીં રહેતા પાક વૈવિધ્ય પણ અપનાવવું પડશે, જેથી કરી અને આગોતરા કે પાછોતરા વરસાદના સમયે અલગ અલગ પાક વાવી અને નુકસાન નિવારી શકાય. તો એ જ રીતે ગરમીથી પણ બચવાના ઉપાયો મેળવવા જ પડશે. નેટ હાઉસ, ગ્રીન હાઉસ કે પોલી હાઉસ ટેકનોલોજીને પણ અપનાવવી પડશે અને ખેતીને જીવંત તો રાખવી જ પડશે, કેમ કે ખેતી વગર ઉત્પાદન શક્ય નથી, કેમ કે ખેતીથી જ માનવજાતની જરૂરિયાતોનું પોષણ થઈ શકે એમ છે. હવામાન બદલાવથી ખેતી પર થતી અસર વિશે આપણે વાત કરી. આ સાથે આજનો ગામનો ચોરો કાર્યક્રમનો સમય પૂરો થવા આવ્યો છે, તો લઈશું રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.